મોરબી આઇકોનિક રોડ બનાવવાના કામનું મોરબી મહાનગરપાલિકા કમિશનર અને ધારાસભ્યએ 6 મહિના પહેલા કરેલ ખાતમુહૂર્ત બાદ હજુ કામ શરૂ કર્યું નથી. શાળા નજીક જ ગંદકીના ગંજ. Story report by Solanki Himanshu, Morbi.
મોરબીની મહાનગરપાલિકાના કમિશનર અને મોરબીની જનતાને ડિઝાઇન બદલવાની વાત કરતા ધારાસભ્ય જ્યારે મોરબીના વાવડી રોડની આજથી 6 મહિના એટલે કે 11/1/2025 ના રોજ આ રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવેલું હતું. આ રોડને પબ્લિકને ગલગલિયા કરાવવા માટે આઇકોનિક રોડ એવું નામ આપવામાં આવેલું હતું. આ રસ્તા ઉપર street light, LED screen, divider અને ફૂટપાથ જેવી સુવિધાઓ આપવા માટેના વચનો આપીને ખાતમુહૂર્ત કરીને અહીંયાથી ચાલ્યા ગયેલા ધારાસભ્ય અને મોરબી મહાનગરપાલિકાના કમિશનરને પૂછવું છે કે આજે તમારી અવધિ એટલે કે આવતીકાલે તમારી અવધિ પૂર્ણ થાય છે ત્યારે હજી આ રોડને આઇકોનિક રોડ બનાવવાનું સ્વપ્ન દેખાડીને આપ ચાલ્યા ગયા છો ત્યારે હજી આ રોડનું એક પણ કામ થયું નથી. આ વરસાદની સિઝનમાં લોકોને ગોઠણ ભરાણા પાણીની અંદરથી આ રોડ ઉપરથી નીકળવું પડે છે. ભૂતકાળની અંદર આ રોડ જ્યારે બનેલો હતો તેની અંદર પણ મસ્ત મોટો ભ્રષ્ટાચાર થયો છે. એને ગોતવાની બદલે એને ધાક પીછોડા કરવા માટે આ આઇકોનિક રોડનું નામ આપીને એ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા કોન્ટ્રાક્ટરનો જે ભ્રષ્ટાચાર છે એ દબાવવા માટેનો પ્રયાસ આ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો અને મોરબી મહાનગરપાલિકાનું તંત્ર કરી રહ્યું છે.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.